રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય મહિલા આગેવાન તૃપ્તિ બાએ કહ્યું, બાવન હજાર બૂથ પર અમારા માટે રૂપાલા જ ઊભા છે.
તો આ સર્વ આમાં જોડાય. આજે વાત કરી તો હું એવું કહું કે બાવન હજાર જે બૂથ છે એમાં અમારી માટે રૂપાલાભાઈ ઊભા છે, એટલે બીજી કોઈ હવે કોઈ શંકાને કોઈ સ્થાન જ નથી કે મત કોને પડશે. વિરોધ પક્ષમાં એક નિર્ણાયક મતદાન પડે એ માટે અમે બહેનો અને બહેનોનું સો ટકા મતદાન થાય, ક્ષત્રિય બહેનો સહિત બીજી પણ ઘણા આપણા બહેનો હોય છે જે આ માટે મતદાન માટે જાગૃત નથી હોતા, તો મતદાન માટે જાગૃત થાય એની માટે હવે અમારી એક પહેલ હશે અને નિર્ણાયક મતદાન થાય. અને આખા ભારત વર્ષની સ્ત્રીઓનો આ અસ્મિતાનો સવાલ છે, કારણ કે કોઈ નેતા ભવિષ્યમાં પણ, એટલે આમાં તો જ્યારે માફી માંગવાની વાત આવે ત્યારે મને એ પણ વિચાર આવ્યો કે બે વાર માફી, ત્રણ વાર, એટલે હવે કદાચ એવો સવાલ ઊભો થઈ જાય કે કાલ સવારના કોઈ પણ નેતા માતા બહેનો પર ટિપ્પણી કરી જાય, અસ્તિત્વ પર લાંછન લગાડી જાય અને પછી બે વાર માફી માંગી લઈને માફ કરી દેવાના નહીં. રાજપૂત સમાજ આ ક્યારે સ્વીકારશે નહીં.
એટલે અમે નક્કી કર્યું કે કેસરીયો ધ્વજ એટલે ક્ષત્રિયોનો ધ્વજ. તો આવતીકાલથી અમારા યુવાનો જે વિરોધ કરવાના છે ભાજપની સભાઓની અંદર, એ શાંતિ અને સંયમથી કેસરીયો ધ્વજ હશે અને આમાં રામજીની પતાકા છે, રામજીનું ચિહ્ન છે, એ કેસરિયા ધ્વજથી ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો અને બહેનો જે ગામમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રચાર કરવા આવશે એમને ઘૂસવા નહીં દે એવી જાહેરાત આજે સંકલન સમિતિ વતીથી કરવામાં આવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.